નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તંત્ર કેટલું સજાગ? જે કલેક્ટર કચેરીની ઇમારતને જોખમી દર્શાવી પાલિકાએ નોટિસ લગાડી છે, ત્યાં જ નીચે રેશન કાર્ડની કામગીરી ચાલી રહી છે. અહીં કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? શું અન્યત્ર સ્થળે રેશન કાર્ડની કામગીરી માટે સુરક્ષિત જગ્યા ફાળવી ન શકાય? વડોદરા શહેરમાં ઘણી બધી ઇમારતો જૂની અને જર્જરિત છે, જે જોખમી સાબિત થાય એમ છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દર વર્ષે ચોમાસાની શરૂઆતમાં નિર્ભય નોટિસ લગાવી સંતોષ માનવામાં આવે છે, પરંતુ આવી જર્જરિત અથવા તો જોખમી ઇમારતોના સુરક્ષા સંદર્ભે કોઈપણ પ્રકારની તકેદારી લેવામાં આવતી નથી. ફક્ત નોટિસ આપીને કામગીરી કરી પોતાની જવાબદારીમાંથી મુક્ત બની જાય છે. શું પાલિકા તંત્ર કોઈ હોનારતની ઘટના બને તે રાહ જોઈ રહ્યું છે કે શું? શહેરના કોઠી ચાર રસ્તા નજીક આવેલ જૂની કલેક્ટર કચેરીની કેટલાક ઇમારતો જોખમી બનતા અહીંથી કચેરીઓ તો સ્થળાંતરિત કરી દેવામાં આવી છે, પરંતુ હજી પણ અહીં રેશન કાર્ડને લગતી કામગીરી આવી જોખમી બિલ્ડિંગમાં કરવામાં આવી રહી છે. એક તરફ પાલિકા તંત્ર દ્વારા ઇમારતને જોખમી હોય નોટિસ લગાવીને જ્યારે આ જ ઇમારતમાં નીચે રેશન કાર્ડની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યાં દરરોજના કેટલાક લોકો રેશન કાર્ડની કામગીરી માટે આવતા હોય છે અને બીજી તરફ હાલમાં ચોમાસામાં જ્યાં શહેરમાં જૂની ઇમારતો દિવાલો ધરાશયી થવાની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? શું તંત્ર પાસે અન્ય કોઈ સુરક્ષિત જગ્યા નથી કે પછી કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે શું? શું લોકોના સલામતી માટે ફક્ત નોટિસ ચોંટાડી દેવી પૂરતું છે? આવી જોખમી ઇમારતો તરફે ધ્યાન આપવાની જવાબદારી કોની છે અને કોઈ નક્કી કરશે? તો આ જેવા અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે.